આગામી નગરપાલિકા ચૂંટણીમાં ઉમેદવારો સહિત તમામને પોલીસ રક્ષણ આપો, HALVAD શહેર કોંગ્રેસ પ્રમુખનું કહેવું છે. તો HALVAD શહેર કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ દ્વારા HALVAD police મથક પીઆઈની લેખિત રજૂઆત કરવામાં આવી છે કે આગામી નગરપાલિકા ચૂંટણીના ઉમેદવાર દરખાસ્ત કરનાર તથા ટેકેદારોને બીજેપીના અમુક લોકો ધાક ધમકી આપે છે, તે બાબતે તમામને પોલીસ રક્ષણ આપવા વિનંતી સહ અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, હું છું પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ મોરબી શહેર કોંગ્રેસ અને HALVAD નગરપાલિકા ચૂંટણીના પ્રભારી તરીકેની જવાબદારી સંભાળું છું. ત્યારે આજરોજ HALVAD નગરપાલિકાના જે કોઈ પણ કોંગ્રેસ પક્ષના ઉમેદવારો છે એમના સગા સંબંધીઓને, ટેકેદારોને અને ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા લોભ લાલચ અને ધાક ધમકી આપવામાં આવી રહી છે તેવી એક પોલીસમાં અરજી હમણાં થોડા સમય પહેલાં HALVAD શહેર કોંગ્રેસના પ્રમુખ દ્વારા આપવામાં આવી છે. ત્યારે આ ચૂંટણી આદર્શ આચારસંહિતા અનુસંધાને યોજાય અને કોંગ્રેસ પક્ષના આગેવાનોને અને કાર્યકર્તાઓને કોઈને દબાવવામાં ન આવે એવા પ્રયત્ન થાય એવી વિનંતી સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.